બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. વાલા સુંદર સાથજી, મારા સુંદર સાથને મેં કોટી કોટી દંડવત પ્રણામ કરું છું. પ્રણામ સુંદર સાથજી, પ્રણામ. આજના સત્સંગની અંદર પ્રકાશ ગુજરાતીની અંદર જીવને પ્રબોધ આપે છે અને પ્રકરણ છે 21મું. 21ના પ્રકરણની અંદર જીવનો પ્રબોધ છે. એમાં જીવને દ્રષ્ટાંત આપે છે મહામતી શ્રી પ્રાણનાથજી. જીવને એક દ્રષ્ટાંત આપે છે કે પરીક્ષિત રાજા જે છે એ સુખદેવ મુનિને પૂછી રહ્યા છે કે મોટી મતનો ધની કોને કહેવાય અને કુમતી બુદ્ધિ કોને કહેવાય, એ પ્રશ્ન પૂછી રહ્યા છે. પરીક્ષિત રાજા સુખદેવ મુનિને પૂછી રહ્યા છે. આ એ દ્રષ્ટાંતની વાત આપણને કરી રહ્યા છે, પણ એ દ્રષ્ટાંત છે એ જીવને આપી રહ્યા છે. તો એવી રીતે મહામતી શ્રી પ્રાણનાથજી કહે છે કે સાંભળ જીવ કહું વ્રતાંત, કે સાંભળ જીવ કહું વ્રતાંત, તુને એક દઉં દ્રષ્ટાંત, કે તે તું સાંભળ એકે સીત, તુને કહું છું કરીને હિત. કે હે જીવાત્મા, મહામતી શ્રી પ્રાણનાથજી કહે છે કે હે જીવાત્મા તું સાંભળ, કહે છે કે હવે એક દ્રષ્ટાંત આપીને હું તેને વૃતાંતને આપું છું, સંભળાવું છું, વૃતાંત એનું એક દ્રષ્ટાંત આપું છું કે એકાંત રીતે સાંભળ, આ બધું તને પ્રેમપૂર્વક તારી ભલાઈ માટે હું કહી રહ્યો છું. મહામતી જીવને બોધ આપે છે એટલે કહે છે હું તારી ભલાઈ માટે હે જીવાત્મા હું તને કહી રહ્યો છું. તો પરીક્ષિતે એમ પૂછ્યું પ્રશ્ન કે સુખજી મને કહો વચન, કે ચૌદે ભવન માહે મોટો જે, મુજને ઉત્તર આપો તે. તો રાજા પરીક્ષિત આ પ્રકારે પ્રશ્ન પૂછી રહ્યા છે કે હે સુખદેવજી, કે 14 લોકમાં સર્વશ્રેષ્ઠ કોણ છે? રાજા પરીક્ષિત સુખદેવ મુનિને પ્રશ્ન પૂછે છે કે જે 14 લોકના બ્રહ્માંડ છે એ 14 લોકની અંદર કોણ સર્વશ્રેષ્ઠ કહેવાય, એનો પ્રશ્ન પૂછી રહ્યા છે અને એ પ્રશ્નનો ઉત્તર આપો. સુખદેવ મુનિ પરીક્ષિત રાજા કહે છે સુખદેવ મુનિને કે એ પ્રશ્ન ઉત્તર મને આપો. ત્યારે સુખદેવજી એમ બોલ્યા પ્રમાણ કે ગ્રહે જે વસન ઉત્તર કરી જાણ, કે 14 ભુવનમાં મોટો જે, કે મોટી મતનો ધણી જે છે જે. કે ત્યારે સુખદેવજી મુનિએ તેને કહ્યું કે મારા જે ઉત્તમ જે વચનો છે ને એ તો સાંભળ. પરીક્ષિત રાજાને કહે છે મારા ઉત્તમ વચન છે ને એ રાજન તું સાંભળ કહે છે, અને તું તેને ગ્રહણ કર, સાંભળી અને પછી તું ગ્રહણ કરજે કહે છે. કે 14 લોકમાં સર્વશ્રેષ્ઠ એ જ છે કે મહાન બુદ્ધિનો જે સ્વામી હોય એ સર્વશ્રેષ્ઠ કહેવાય. કે જેની બુદ્ધિ મોટી હોય, જેની બુદ્ધિ મોટી હોય, મહાન હોય એ સર્વશ્રેષ્ઠ કહેવાય. એવી રીતે સુખદેવ મુનિ પરીક્ષિત રાજાને પ્રશ્ન કહે છે કે વળી પરીક્ષિતે પૂછ્યું એમ કે જે મોટી મતનો તે જાણીએ કેમ? તો મોટી મતનો કહું વિચાર, ગ્રહ જે પરીક્ષિત જાણી સાર. કે છે ફરીથી રાજા પરીક્ષિતે પૂછ્યું કે સર્વશ્રેષ્ઠ બુદ્ધિવાળા તો કેમ કરીને જાણી શકાય? કે આ તો આખું વિશ્વ જગત છે અને આખા વિશ્વ જગતની અંદર 14 લોકની અંદર કે સર્વશ્રેષ્ઠ બુદ્ધિવાળો કોણ છે એને આપણે ઓળખી કેમ શકીએ? એ કેવી રીતે વર્તાય કે છે? પ્રશ્ન પૂછે છે સુખદેવ મુનિને કે મોટી બુદ્ધિનો વ્યક્તિ છે એ કેવી રીતે વર્તાય કે છે. ત્યારે સુખદેવ મુનિ કહે છે કે હું તને ઉત્તમ બુદ્ધિમાનની ઓળખાણ આપું છું. જેની બુદ્ધિ ઉત્તમ છે, મહાન બુદ્ધિ છે, જેની બુદ્ધિ મોટી છે એની હું તને પરીક્ષિત રાજા ઓળખાણ આપું છું. કે હે રાજન, હું તને એની ઓળખાણ આપું છું કે હે પરીક્ષિત, કે તેનું સાર તત્વ સમજીને તેને ગ્રહણ કર. હું જે તને કહું ને એનું સાર તત્વ તું સમજ અને એને તું ગ્રહણ કરી લેજે. કે છે કે મોટી મત તો તેને જ કહીએ એમ કે જેના જીવને વલ્લભ શ્રી કૃષ્ણ. મોટી મત તો તેને કહીએ જે એમ કહે છે કે જેના જીવને વલ્લભ કૃષ્ણ. અને મતની મતતા એ જ સાર, વળી બીજા મતનો કહું વિચાર. કે મહાન બુદ્ધિ એને જ કહેવાય છે. સુખદેવ મુનિ કહે છે કે મહાન બુદ્ધિ તો એને જ કહેવાય છે કે જે જીવાત્માને અક્ષરાતીત શ્રી કૃષ્ણ પરમાત્મા પ્રિય હોય. જે જીવાત્માને જે અક્ષરાતીત શ્રી કૃષ્ણ પરમાત્મા છે ને એ પ્રિય જો લાગતા હોય ને એને બુદ્ધિનો મહાન સાગર કહેવાય છે. એ એમની ઉત્તમ બુદ્ધિ કહેવાય છે કે એ બુદ્ધિ એની મોટી છે. જેને શ્રી કૃષ્ણ પરમાત્મા પ્રિય જે જીવને લાગતો હોય ને એની બુદ્ધિ મોટી કહેવાય કે છે. આજ છે કે એ ઉત્તમ બુદ્ધિનો સાર તો કે છે આ જ છે કે છે જેની બુદ્ધિ મોટી હોય એના જીવનમાં શ્રી કૃષ્ણ પરમાત્મા આવી ગયા હોય તો આ જ બુદ્ધિનો સાર છે કે છે. હવે બીજી બુદ્ધિનું તત્વ તને પ્રગટ કરું છું, જે એની જે ઉત્તમ બુદ્ધિ છે એનાથી જે નીચી બુદ્ધિ છે એ બુદ્ધિનું જે સાર તત્વ છે એની વાત હવે હું પરિચિત તમને કહું છું કે છે કે એહ વિના જે બીજી મત તે તું સર્વે જાણે કુમત, કે કુમત તો કહીએ કહેવાય તો નિસારાથી નીચી થાય. ત્યારે અક્ષરાતીત શ્રી કૃષ્ણ પરમાત્માના પ્રેમના કે છે કે અક્ષરાતીત શ્રી કૃષ્ણના જે પ્રેમને ધારણ કરવા વાળા હોય ને એ બુદ્ધિ કરતા બીજી બુદ્ધિ બધી માયાવી બુદ્ધિ છે. એક બુદ્ધિ એની જ મોટી કહેવાય જે શ્રી કૃષ્ણ પરમાત્માનું જે સુખ છે એ પ્રાપ્ત કરી શકે, શ્રી કૃષ્ણના પ્રેમને પ્રાપ્ત કરી શકે, એ બુદ્ધિ મહાન બુદ્ધિ કહેવાય. એ મહાન બુદ્ધિનો વ્યક્તિ કહેવાય છે કે છે. અને એનાથી જે કાંઈ બુદ્ધિ છે એ બધી નીચી બુદ્ધિ કહેવામાં આવે છે. અને તે બુદ્ધિ છે ને નીચે બુદ્ધિ એ બધી કુબુદ્ધિ કહેવામાં આવી છે કે છે કે એ બુદ્ધિ છે ને એ કુબુદ્ધિ છે, નીચી બુદ્ધિ. કૃષ્ણ પરમાત્માનું સ્મરણ સિવાય બીજી બધી નીચી બુદ્ધિ કહેવામાં આવી છે કે જીવાત્માની અંદર શ્રી કૃષ્ણ પરમાત્મા આવી ગયા તો એની બુદ્ધિ મોટી મહાન કહેવામાં આવી છે. અને કુબુદ્ધિ તેને જ કહેવામાં આવી છે કે અત્યંત નીચ અને હલકા વિચારવાળી હોય છે, એને કુબુદ્ધિ કહેવાય. જેનો વિચાર જ હલકો હોય, કોઈને ઉત્તમ વિચાર હોય જ નહીં, કોઈને એવો મોટો વિચાર ન હોય, કોઈને એવી બુદ્ધિ પણ મોટી ન હોય. તો સુંદર સાહેબજી આપણને અહીંયા સમજાવે છે કે નીચામાં નીચી જે બુદ્ધિ હોય એને કુબુદ્ધિ કહેવાય. નીચી જાતિનું હોય જે બુદ્ધિ એને કુબુદ્ધિ કહેવામાં આવે છે. તો એના વિના જે બીજી મત એ તો કીધું કે એ અત્યંત નીચ અને હલકા વિચારવાળી હોય છે. કે એવડો તેનો સહ્યો વૃત્તાંત તેનું કંઈક કહું દ્રષ્ટાંત, કે સાંભળ પરિચિત કહું વળી તે એક મોટી મતનો ધણી જે. હવે કહે છે કે એનું આવડું મોટું વૃત્તાંત છે એ હું તને વાત કરું છું. કહે છે કે આ સંદર્ભમાં દ્રષ્ટાંત દઈને તને કહું છું કે આ દ્રષ્ટાંત દઈ અને હું તને વાત કરું છું કે જે ઉત્તમ છે એની વાતો તને કરી રહ્યો છું. કે હે પરીક્ષિત, સુખદેવ મુનિ કહે છે કે હે પરીક્ષિત, જે મોટી મતીના ધણી છે તેની વાત તું સાંભળ. જેની મતિ મોટી, જેની બુદ્ધિ, મતિ એટલે બુદ્ધિ, કે જેની બુદ્ધિ મોટી છે ને એની વાત હું તને કરું છું એ તું સાંભળ. પરીક્ષિત રાજાને કહે છે ત્યારે મોટી મત વલ્લભ ધણી કરે, મોટી મત વલ્લભ ધણી કરે, તે ભવસાગર ખીણ માહે તરે કે છે કે તેમને આડો ન આવે સંસાર, તે નેસલ સુખ પામે કરાર. કે વિચાર બુદ્ધિ પ્રાણવલ્લભ, જે વિચાર બુદ્ધિ, જેની મોટી વિચાર બુદ્ધિ છે, એ કે છે પ્રાણવલ્લભ શ્રી કૃષ્ણ પરમાત્માને સર્વ માને છે. એ જેની બુદ્ધિ મોટી છે ને એ સ્વયં શ્રી કૃષ્ણ પરમાત્માને સર્વસ્વ માનતા હોય છે કે અમારા સ્વામી તો સ્વયં પૂર્ણ બ્રહ્મ અક્ષરાતીત શ્રી કૃષ્ણ છે, એ જ આ જગતની અંદર સર્વસ્વ છે, આવું માને છે. એને મોટી બુદ્ધિવાળા કહેવામાં આવ્યા છે. આવી જ બુદ્ધિવાળા લોકો અડધી ક્ષણમાં કે છે ભવસાગર પાર કરી જાય છે. આવી મોટી બુદ્ધિ હોય, વિચાર બુદ્ધિ હોય અને જેનું શ્રી કૃષ્ણ પરમાત્માની અંદર શરણ ઝૂકી ગયા હોય, એના શરણોમાં જીવાત્મા ઝૂકી ગયો હોય, તો પછી કે છે ભવસાગર એક અડધી ક્ષણમાં પણ તરી જાય છે. ભવસાગર તરવો સુંદર સાચી બહુ મુશ્કેલ, કારણ કે ભવસાગર બહુ મોટો છે. માયાનો સાગર કેવડો છે કે માયામાંથી બહાર નીકળવું બહુ મુશ્કેલ છે. તો આ આપણને ચોખ્ખા શબ્દની અંદર પરીક્ષિત રાજાને વાત કરે છે ને, એ આપણને જ વાત કરે છે, આપણા જ જીવાત્માને જ વાત કરી રહ્યા છે કે આપણે શ્રી કૃષ્ણ પરમાત્માને ગ્રહણ કરવાના છે તો જ આપણી બુદ્ધિ મહાન મોટી કહેવાય, નકર બુદ્ધિ મોટી કહેવાતી નથી, કે એનાથી તો બધી નીચી બુદ્ધિ કહેવાની કહે છે. તો તેમની માટે આ માયાવી સંસાર બાધક બની શકતો નથી. જેના જીવનમાં શ્રી કૃષ્ણ પરમાત્મા આવી ગયા ને એને આ માયાવી સંસાર કોઈ બાધક બની શકતો નથી. એને સંસાર આડો આવે જ નહીં, પછી એને સંસાર કાંઈ કરી શકતો નથી કે છે. તેઓ નિશ્ચય રૂપે અખંડ સુખ પ્રાપ્ત કરી લે છે. એવા વ્યક્તિ મહાન બુદ્ધિના જે સ્વામી છે એ બુદ્ધિ એની અંદર આવી જાય તો કહે છે કે નિશ્ચય રૂપે અખંડ સુખ આપણને પ્રાપ્ત થઈ જાય છે. શ્રી કૃષ્ણ પરમાત્માના શરણમાં જો આપણું મસ્તક ઝૂકી જાય તો કહે છે આપણને અખંડ સુખ પ્રાપ્ત થઈ જાય છે. પછી આપણે જોઈશું, પછી તો કાંઈ વસ્તુની જરૂર પડતી નથી કે છે. પછી સંસારે આડો આપણને કાંઈ આવતો નથી. ઓલી કુમત કહીએ તેને શું થાય? તો કે છે અંધકૂપ પડ્યો પસે માહે. તો એ સુખજીના વચન, એ સુખજીના કહ્યા વચન જીવી માસી જુએ જોપે મન. કે જેને કુમતી કહેવામાં આવી છે ને તેનું શું થશે? જેને કુમતી કહેવામાં આવી પછી એનું શું થશે કે છે તે તો અંધ ફળ, તે તો અંધરું ક્યાં છે એ ફળ તો કે છે, એટલે કે છે તે અંધ ફળ અને જન્મ મરણના ચક્કરમાં પડી પડી જાય છે. પછી તો કે છે જ્યારે જન્મ મરણના ચક્કરમાં પડી જાય છે ત્યારે એમાં જે આવે ને જાય, જન્મવું અને મરવું, આ જ એનો ફેરો. 84 લાખ ફેરા ફરે રાખે, પછી એ જન્મે રાખે અને મરે રાખે. જેની કુબુદ્ધિ હોય ને એનું આવું જીવન થઈ જાય કે છે.
તો હે જીવાત્મા, આ વચન પણ સુખદેવ મુનિના જ છે. આ જે હું વચન કહી રહ્યો છું ને, પરીક્ષિત રાજાને કહે છે કે હે જીવાત્મા, એ વચન છે ને એ પણ સુખદેવ મુનિના જ છે, જેને વિચારપૂર્વક મનથી સાંભળવો જોઈએ. આપણે એને વિચારપૂર્વક આપણા મન દ્વારા એને સાંભળવો જોઈએ. કહે છે કે વિમાસની નહીં એ વાત, મારો નિર્માણ બાંધ્યો શ્વાસો શ્વાસ, અને તેનો પણ નથી વિશ્વાસ, જે કેટલાય તું લઈશ એ શ્વાસ. કે યુપયુક્ત કંથનમાં માત્ર વિચાર કરવાને માટે જ નથી, આ ખાલી કે વિચાર કરવા માટે જ નથી, આપણે તો એના પર તરત અમલ લેવો જોઈએ. આપણે સુખદેવ મુનિએ વાત કરી છે, આ જીવાત્માને તરવાની વાત કરી કે જીવાત્મા તું કેવી રીતે તરી શકશો, કોને શરણે જા તો આપણે તરી શકીએ, આપણા ભવસાગર તરવું છે તો એનો રસ્તો આપણે સુખદેવ મુનિ બતાવી રહ્યા છે જીવાત્માને કે હે જીવાત્મા, કે આપણે કેવી રીતે શ્રી કૃષ્ણ પરમાત્માને શરણે જાય છે એની વાત કરે છે. ને આપણે આ બુદ્ધિ શ્રી કૃષ્ણ પરમાત્માને સમર્પિત કરી અને આપણે ભવસાગર તરી શકીએ છે એ કહે છે. તો કહે છે કે જન્મ મરણના ચક્કરમાં પડે ત્યારે જ પડ્યો રહેશે કે હે જીવાત્મા, આ વચન પણ સુખદેવ મુનિના છે, જેને વિચારપૂર્વક મનથી સાંભળી લેજો. કે છે હું સત્ય વસ્તુ કહું છું, એ વિચારપૂર્વક મનથી સાંભળી લેજો. એ ખીણમાં કઈ વાર આવે એમ જાય, ત્યારે કાત્યું વિસ્યું કપાસિયા થાય. કે એ ખીણમાં કઈ વાર આવે ને જાય ત્યારે કાત્યું વિસ્યું કપાસિયા થાય. તે માટે સુણજે રે જીવ સહી, મોટી મત મેં તુજને કહી. કે એક ક્ષણમાં શ્વાસ કેટલી વાર આવે ને જાય છે, એક જ ક્ષણમાં. વાલા સુંદર સાચી, આપણને કહે છે એક ક્ષણમાં કેટલી વખત આ શરીરમાંથી શ્વાસ બહાર આવે છે અને પાછો અંદર જાય છે, એક ક્ષણમાં કેટલી વખત જાય છે અને આવે છે. તો એનો સદુપયોગ ન કરવામાં આવે તો વ્યર્થ ચાલ્યો જાય. એનો આપણે સત્ય ઉપયોગ કરવો પડે ને સત્યનો, એને સત્ય તરફ વારવો પડે ને આપણા શ્વાસને. તો કહે છે તેને વ્યર્થ નહીતર તો એ ચાલ્યો જાય. કે છે જેમ પિંજલે રૂને કાતવામાં ન આવે તો ફરીથી તે રૂજ બની જાય. પિંજેલો રૂ હોય અને પછી જો એને કાતી નહીં તો ફરી પાછું એ તો રોજ બની જાય છે કે છે. એવી જ રીતે આ મનુષ્ય જીવન 84 લાખ યોનિમાં ઘૂમ્યા પછી પાછું પ્રાપ્ત થાય છે કે છે. કે 84 લાખ યોનિમાં ઘૂમ્યા પછી જ પાછું આ દેહ આપણને મળે છે, ત્યાં સુધી આ મનુષ્ય દેહ આપણને મળતો નથી. કે એને એક એક શ્વાસનો સદુપયોગ કરી લ્યો.
અને જો ભજન કીર્તન કરવામાં ન આવે તો ફરી 84 લાખોની ચક્રમાં ફરવું પડે છે, ભજન કીર્તન કરવું પડે છે અને કે એનો સદુપયોગ આપણે કરવો પડે છે. કારણ કે આ શ્વાસો ખાલી જવા દેવાય નહીં. શ્વાસે શ્વાસે એટલે કીધું કે શ્વાસે શ્વાસે નિજ નામ જપો, વૃથા શ્વાસ મત ખોય, ના જાનો એ શ્વાસ કો આવન હોય ન હોય. કે આ શ્વાસ બહાર જાય છે અને ફરી પાછો અંદર આવે કે ન આવે એની પણ આપણને ખબર નથી. એટલે કહે છે કે જ્યાં સુધી આ શરીરની અંદર શ્વાસ આવે છે અને જાય છે ત્યાં જ આપણે પોતાના પ્રિયતમ શ્રી કૃષ્ણ પરમાત્માની ઓળખાણ કરી લઈ અને એને શરણે આપણે સમર્પિત થઈ જાય. આવી રીતે મહામતી શ્રી પ્રાણનાથજી આપણને કહે છે કે આથી હે જીવ, તું પ્રેમપૂર્વક મારી વાત સાંભળ અને મેં વિચાર બુદ્ધિ વિશે તને સમજૂતી આપી. મેં તને વિચાર બુદ્ધિની સમજૂતી એ જીવાત્મા આપી છે, તું વિચાર કરી લે. જીવને કહે છે કે જે જોગવાઈ છે તારે હાથે, જે જોગવાઈ છે તારે હાથે, તે આણી જીભ્યા હે કહી કહું વાત. કે આટલા દિવસ તે જાણ્યું ન જાણ, મૂર્ખ કરે તેમ કીધું અજાણ. કે આ મનુષ્ય જીવન તને પ્રાપ્ત થયું છે, એ જીવાત્મા તને આ મનુષ્ય જીવન તન મળ્યું છે, મનુષ્ય જીવન મળ્યું છે, પ્રાપ્ત થયું છે, એની પ્રશંસા આ જીભ્યાથી કેવી રીતે કરી શકું? કારણ કે સુંદર સાથી આપણને આ તન બહુ તપસ્યાથી, બહુ કાર્ય કરવાથી આપણને પ્રાપ્ત થયું છે. કેટલી પરમાત્માને પ્રાર્થના કરી છે કે મને એક વખત મનુષ્ય તન આપો તો હું તમને પ્રભુ મળી જાઉં. આ એ પ્રભુને આજે આપણે મળ્યા છે, જેને આપણે મળવું છે ને એ આજે આપણે કલયુગની 28મા કલયુગની અંદર એ પ્રભુ આપણને એ શ્રી કૃષ્ણ પરમાત્મા મળ્યા છે. એને આને આ પરમાત્મા શ્રી કૃષ્ણ પરમાત્માને મળવા માટે તો આપણે એટલી એટલી તપસ્યાઓ કરતા હતા, એટલે એટલી બાધાઓ લેતા હતા, એટલા એટલા વ્રત નિયમ કરતા હતા. આ એ કેટલું કાર્ય કરી કરીને આપણે મનુષ્ય તન મળ્યું અને ત્યારે એ તપસ્યા આપણી પૂર્ણ થઈ જન્મો જન્મની, ત્યારે આપણને શ્રી કૃષ્ણ પરમાત્મા પ્રાપ્ત થયા છે. એટલે કહે છે કે હવે જીવ તું આ આજકાલે આ ભવમાં તું ભૂલીશ નહીં કહે છે, કારણ કે મનુષ્ય તન, મનુષ્ય જીવન તને પ્રાપ્ત થયું છે, એની પ્રશંસા આ જીવ્યાથી કેવી રીતે કરું? આટલા દિવસો સુધી તેનું મહત્વ તને તે સમજ્યું જ નહીં. કેટલા દિવસો વયા ગયા, સમય વયો ગયો, તે ક્યારે એનું મહત્વ સમજ્યું જ નહીં કે મને કેટલું સરસ આ મનુષ્ય જીવન મળ્યું છે તો મારા પ્રિયતમને હું યાદ કરી લઉં. આવું તે ક્યારે જીવાત્મા વિચાર્યું જ નહીં કહે છે. અને જોવા છતાંય પણ અજાણ અને મૂર્ખથી જેમ કાર્ય કરતો રહ્યો. તને ખબર હતી, તું જાણતો તો, જાણતો છતાંય જીવાત્મા તું અજાણ થયો અને તે મૂર્ખના કાર્ય કર્યા કે છે, તો કેમ પરમાત્માની પ્રાપ્તિ તે નથી કરતો જીવાત્મા હજી?
એવી રીતે કહે છે કે હવે એ જ વચન વિચારજે રહી, કે એ વચન વિચારજે રહી, સુખજી પાયે શાખ પુરાવી સહી. સુખજીએ શાખ પૂરી અહીં કણે કહે છે. અને હવે એક વચન કહું સમજે જીવ સહી, વાલાજીના શરણ તું ગ્રહજે રહી. કે જીવાત્મા, કે તું હવે આ વચનો પર બરાબર વિચાર કરી લે જીવાત્મા, જે કાંઈ સત્ય વાત છે એ સત્ય વાત તારે સામે સામેલ કરી દીધી છે, તારે સામે વાત કરી દીધી સુખદેવ મુનિએ. હવે તું કે છે સત્ય વાત પર બરાબર વિચાર કર. અને સુખદેવ મુનિ અને સુખદેવજીએ જેના સાક્ષી બન્યા છે, સુખદેવજી તે પણ સાક્ષી રૂપમાં બન્યા હોતે, જો આપણે સાક્ષી આપી દીધી હોતે. અને કે છે આ શ્રી કૃષ્ણ પરમાત્માનું નામ લેતા ભવસાગર તરી જાય એવી સાક્ષી પણ આપી દીધી આપણને સુખદેવ મુનિએ કહે છે. હવે અંતે તો એક જ વાત કરું, અંતે તું એક જ વાત કરું છું તે તું સાંભળ, એ જીવાત્મા તું સાંભળ. કે છે હું એક જ વાત હવે તને કરું છું કે પ્રિયતમ ધણી શ્રી કૃષ્ણ ચરણ કમળ પકડી રાખજે. એ જીવાત્મા, જે શ્રી કૃષ્ણ પરમાત્માનું પ્રિયતમનું જે ચરણ છે ને તું પકડી રાખજે, હવે તું ભૂલીશ નહીં, એ ચરણને તું ક્યારેય છોડીશ નહીં. આવી રીતે મહામતી શ્રી પ્રાણનાથજી આપણને સુંદર સાચી બોધ આપી રહ્યા છે. તો આપણને એટલું સત્ય સમજાવી રહ્યા છે. જો એ સત્ય આજે આપણે ગ્રહણ ન કરી તો કાલે આપણે કિસ્મતમાં આવવાનું નથી, આપણા કિસ્મત આપણે કોઈ બેઠા કહેવાય. એટલા માટે પૂર્ણ બ્રહ્મ પરમાત્મા અક્ષરાતીત શ્રી કૃષ્ણની ભક્તિ આપણને કરવાનું કહે છે. અહીંયા બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય.